નમસ્કાર, દિલીપભાઈ સખિયા, ભારતીય કિસાન સંઘ, જિલ્લા પ્રમુખ, રાજકોટ. આપણે જે ચેકડેમની યોજના અને જે ચેકડેમની તપાસ અને જે ચેકડેમના જે તપાસ માટે નીકળ્યા છે, અમારી સાથે અમારા જ મિત્ર ધીરુભાઈ કાનાબાર અમે સાથે રહી અને ઘણા બધા ગામડાઓના ડેમની તપાસ કરીએ કે નાના એવા મિનિમમ ખર્ચને હિસાબે જો આખું આખું ડેમ બચી જતું હોય તો કરોડો લાખો લીટરનો ફાયદો થાય અને જગતના તાતને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય. આજે આપના પડધરી તાલુકાના ઈટાળા ગામની અંદર આવ્યા છે, તો આ ડેમ જો આટલું સરસ મજાનો આમ આખો ભરાવો થાય એવું ડેમ છે, પણ આ ડેમની અંદર આ કાઢીઓ તૂટી ગયો છે. આ કાઢીઓ તૂટી ગયો છે, એની બાજુમાં જ એક માટીકામ નોર્મલ એવું છે. એટલે આ જોઈએ તો વ્યવસ્થિત કામ આપને કરવું હોય અને તો માત્ર ને માત્ર લાખ સવા લાખ રૂપિયાનો ખર્ચો નથી, પણ લાખ સવા લાખ રૂપિયાના ખર્ચાની અંદર આખું કરોડો અબજો લીટર પાણી આની અંદર સમાઈ શકે એમ છે. તો આવા ભગીરથ કાર્યની જ્યારે શરૂઆત થઈ રહી છે અને આવું ભગીરથ કાર્ય જ્યારે ચાલુ થયું હોય તો આપણે ક્યાંક ને ક્યાંક એકબીજાના ભાગીદાર થઈ અને આવા પોતાની કેપેસિટી મુજબ જે પણ ડેમની અંદર ક્યાંક ને ક્યાંક સહભાગી થાય એવો દરેક મિત્ર પ્રયત્ન કરે એવી અમારી અપેક્ષા છે. અમારી સાથે અમારા મિત્ર ધીરુભાઈ કાનાબાર છે.
અમારી ટીમ આજે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ઇટાળા ગામમાં આવી છે. આ ડેમની આપણે પરિસ્થિતિ જોઈ કે સરસ મજાનો ડેમ છે, એકદમ ઊંડો અને લાંબો કેચમેન્ટ, જ્યાં પાણી સમાઈ શકે એવડો મોટો એરિયા છે. માત્ર ને માત્ર એક લાખ આઠ હજાર રૂપિયાનો જો આમાં ખર્ચો કરી નાખીએ દાતાના સહકારથી, તો દર વર્ષે ખેડૂતોને ખેડૂતોને અગણિત ફાયદો થાય એમ છે. અમે એસ્ટિમેટ કઢાવ્યું છે. બે દિવસ જેસીબી અહીંયા ચલાવવું પડશે ચૌદ હજાર રૂપિયા, બે દિવસ ટ્રેક્ટર ચલાવવું પડશે ચાર હજાર રૂપિયા, રેતી, ચૂનો, સિમેન્ટ, મજૂરી વગેરે સિવિલ વર્કના આશરે નેવું હજાર રૂપિયા થશે. આમ માત્ર એક લાખ આઠ હજાર રૂપિયાના ખર્ચાથી ખેડૂતોના દર વર્ષે અગણિત ફાયદો થશે. માની લ્યો કે પહેલો વરસાદ સારો પડી ગયો, બીજો વરસાદ કદાચ લંબાય તો આમાંથી પાણી મળી શકે, લઈ શકે. અને શિયાળુ પાક છે એ તો બમ્પર, આટલું બધું પાણી ભરેલું હોય તો પાકે. આપ જોઈ રહ્યા છો અત્યારે લાઈવ પાણી જઈ રહ્યું છે. આ ડેમ તૂટી ગયો છે એના કારણે. તો આ ડેમ બનાવવાથી કરોડો લીટર પાણી બચશે અને નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે ખેડૂતોની આવક ડબલ કરવી, તો કમસે કમ આ ડેમને રિપેર કરવાથી આ વિસ્તારના ખેડૂતોની તો આવક આવતા વર્ષે જ ડબલ થઈ જાય એમ છે. જે કોઈ દાતાને આ લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ, nine eight two five zero double seven three zero six. જગતના તાતે આપની સામે હાથ લંબાવ્યો છે. મિત્રો, આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી આવા સરસ મજાના પાણી બચાવ યોજનાના આ કાર્યક્રમમાં આપ સહકાર આપશો તેવી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ. Thank you.